નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. દીકરા માટે પિતાની મહારાષ્ટ્રથી વૈષ્ણવદેવી સુધીની દંડવત પદયાત્રા. 7 વર્ષના પુત્રને કરંટ લાગતા ડોક્ટરે બચવાની ના પાડી અને પિતાએ વૈષ્ણવદેવીને માનતા રાખી હતી. જ્યારે માણસ બધી જગ્યાએથી હારી જાય છે ત્યારે ભગવાન પર ભરોસો રાખતો હોય છે અને ભગવાનની શ્રદ્ધા માણસને કેટલી શક્તિ આપી શકે છે તેની તાકાત શ્રદ્ધા ઉપર રહેલા વિશ્વાસ પર હોય છે. પોતાના દીકરાને બચાવવા માટે પિતા ગમે તે કરવા તૈયાર હતા. મહારાષ્ટ્રના અમરાવતી ખાતે રહેતા દેવીદાસ શિરપાત થોરાતને પરિવારમાં એક પુત્ર અને એક પુત્રી છે, જેમાં તેમના 7 વર્ષના પુત્રને કરંટ લાગવાથી આખા શરીરે દાઝી ગયો હતો અને બચવાની કોઈ આશા ન હતી. ડૉક્ટરે પણ ના પાડી દીધી હતી. પિતા સહિત પરિવારના તમામ સભ્યો હતાશ થઈ ગયા હતા. ત્યારે શ્રદ્ધા સાથે દેવીદાસે પોતાના દીકરાના સફળ ઓપરેશન માટે મહારાષ્ટ્રથી વૈષ્ણવદેવી સુધી દંડવત પદયાત્રાની માનતા રાખી હતી. માતા વૈષ્ણવદેવીની કૃપાથી દીકરાનું ઓપરેશન કરવામાં આવ્યું અને તેની સફળ પ્લાસ્ટિક સર્જરી બાદ દીકરાને નવજીવન મળ્યું હતું. આ મન્નત તેઓ એકવાર પૂરી કરી ચૂક્યા છે, જેમાં તેઓ પોતાની દીકરીને સાથે લઈને ગયા હતા. જ્યારે આ વખતે તેઓ એકલા આ માનતા બીજી વખત પૂરી કરવા 4 મહિના પહેલાં મહારાષ્ટ્રથી દંડવત યાત્રા શરૂ છે. ત્યારે આજરોજ મહીસાગર જિલ્લાના લુણાવાડાથી અંબાજી તરફ જવા પસાર થયા હતા. ત્યારે દેવીદાસે વધુમાં જણાવ્યું.
महाराष्ट्र से निकले हम, अमरावती जिला। अभी महाराष्ट्र से अमरावती से निकले हुए तो अभी पावागढ़ हो गया। पावागढ़ से अंबाजी जा रहे हैं। अंबाजी से निकलेंगे vaishno devi. vaishno devi रोड जो है तो राजस्थान, हरियाणा, पंजाब, जम्मू। अब उनके लड़के को करंट लग गया था, 7 साल का बच्चा था, अकेला आदमी कमाने वाला गरीब आदमी। माता जी को मन्नत मांगे, उनकी मन्नत पूरी हो गई। डॉक्टर ने सर्जरी किया, डॉक्टर बोल रहा था बच्चा बचता नहीं, तो बच्चा बच गया। माता जी के इससे कृपा से, उनके आशीर्वाद से हम शामिल हो गए। हम जा रहे हैं माता जी के जम्मू vaishno devi. जनता भी सहकार्य कर रहे हैं हमारे को, पुलिस वाले भी संरक्षण दे रहे हैं, सब बातें बराबर हो रहा है गुजरात के अंदर। हम उनका धन्यवाद करते हैं।
Adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.